સયાજીરાવ નગર ગૃહ ખાતે સોલર રૂફટોપ અને બેટરી ઓપરેટેડ વ્હીકલ્સના લાભાર્થીઓને સહાય વિતરણ કાર્યક્રમ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે યોજાયો હતો. ક્લાઇમેટ ચેન્જ વિભાગ હસ્તક ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી દ્વારા વડોદરા ખાતે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે સહાય વિતરણ કાર્યક્રમનું આયોજન આજરોજ સર સયાજીરાવ નગરગૃહ ખાતે કરવામાં આવ્યું હતું. વડોદરા મુકામે ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા રેસિડેન્શિયલ સોલાર રૂફટોપ યોજનાના લાભાર્થીઓને રાજ્ય સરકારની સહાય અને બેટરી ઓપરેટેડ વ્હીકલ્સ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. શહેરમાં પ્રદૂષણ રહિત વાતાવરણ બનાવવાના ઉમદા ઉદ્દેશ સાથે વડોદરા શહેરમાં ચેરિટી બિગિન્સ એટ હોમના સૂત્રને સાર્થક કરવા સોલાર રૂફટોપનો અધિકતમ ઉપયોગ કરી ઉર્જા મેળવવાના પ્રયાસો હાથ ધરાય છે. આ કાર્યક્રમમાં બેટરી ઓપરેટેડ વ્હીકલ્સના લાભાર્થીઓને વાહન વિતરણ કરવામાં આવ્યું હતું. ક્લાઇમેટ ચેન્જ અંગે એક પ્રદર્શન પણ તેની સાથે યોજાયું છે, જેને શહેરીજનો આજથી સોળ જુલાઈ સુધી જોઈ શકશે. આ પ્રદર્શનમાં residential solar rooftop, solar water heater, જુદા જુદા બેટરી ઓપરેટેડ વ્હીકલ્સ તથા એલઈડી સ્ટ્રીટ લાઇટ વગેરેનું નિદર્શન ગોઠવવામાં આવ્યું છે. આ નિમિત્તે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ઉપસ્થિતોને સંબોધ્યા હતા. ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા રેસિડેન્શિયલ સોલાર રૂફટોપ યોજનાના લાભાર્થીઓને રાજ્ય સરકારની સહાય અને બેટરી ઓપરેટેડ વ્હીકલ્સ વિતરણ કાર્યક્રમમાં સાંસદ, મેયર, ખેલ રાજ્યમંત્રી, ધારાસભ્યો, બીજેપીના પદાધિકારીઓ, અગ્રણીઓ સહિત લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પરંપરાગત ઉર્જા એટલે કે રિન્યુએબલ એનર્જી, જે કુદરતી સ્ત્રોત છે, સૂર્ય એના દ્વારા સૌર ઉર્જા અને પવન દ્વારા પવન ઉર્જા, એનો વધુને વધુ લોકો ઉપયોગ કરે. આવનારા દિવસોમાં આઠ હજાર મેગાવોટ ગુજરાત એ ગ્રીન એનર્જી ઉત્પન્ન કરવા માગે છે, એનો ઉપયોગ લોકો કરે એટલા માટે રેસિડેન્શિયલ પોતાની માલિકીનું મકાન અને એના ધાબા ઉપર એ સૌર્ય એટલે સૂર્ય ઉર્જા એની પેનલ લગાવવાની એમને મંજૂરી આપવામાં આવશે. એ લોકો એમાંથી જે ઉર્જા પ્રાપ્ત થાય એના દ્વારા પોતાના ઘરની લાઇટોનો ઉપયોગ કરે. વધારાની લાઇટ એ રાજ્ય સરકાર ગ્રીડમાં ખરીદશે અને એના બિલમાંથી મજરે આપવામાં આવશે. એટલે આ રીતે રૂફટોપ પોલિસી સરકારે જાહેર કરી છે. પચાસ કરોડ રૂપિયા રાજ્ય સરકાર સબસિડી આપશે, કેન્દ્ર સરકારની પણ સબસિડી એમાં છે અને લક્ષ્યાંક છે લગભગ પાંત્રીસ હજાર ઘરો ઉપર ધાબા ઉપર આ વર્ષમાં આ યોજનાથી સૌર ઉર્જા ઉત્પન્ન થાય એવી આપણો પ્રયત્ન છે અને એનું આજે લોન્ચિંગ બરોડાથી થયું છે. બરોડાના લોકોને ધન્યવાદ આપું છું. આઠેક હજાર લોકોએ અરજી કરી અને આ ઉર્જા પ્રાપ્ત કરવા માટે એમને માગણી કરી છે. ગઈકાલે કમનસીબે હળવદ વિસ્તારમાં તોફાનો થયા છે. તરત જ સંપૂર્ણ પોલીસ બંદોબસ્ત, એસઆરપીની કુમુકો અને આઈપીએસ અધિકારીઓના પોસ્ટિંગ કરી અને કંટ્રોલ કર્યો છે. અત્યારે શાંતિ છે. કાયદો વ્યવસ્થામાં સરકાર પૂરેપૂરું ધ્યાન આપી રહી છે. હું લોકોને આપના માધ્યમથી વિનંતી કરું છું કે શાંતિ જાળવે અને સરકાર કાયદાકીય રીતે પૂરતા પગલાં લેશે એની અને લોકોને સલામતી અને કાયદો વ્યવસ્થા અંગે સરકાર મક્કમતાથી કામ કરશે.
શું સરકાર બંને પક્ષો વચ્ચે સમાધાન કરવા માટે કોઈ પ્રયાસો કરશે?
ચોક્કસ પ્રયાસો ચાલી રહ્યા છે અને સૌ શાંતિ જાળવે એવો સરકારનો પ્રયત્ન.
સાહેબ, જમીન માપણીમાં અનેક લોકોની જમીન ગઈ છે, રિમેપિંગ.
એમ એ માટે પણ તંત્રને સૂચના આપવામાં આવી છે કે પ્રમોલગેશન માપણીમાં જે ફરિયાદો છે એ તાત્કાલિક અરજી લઈ અને ફરી વખત માપણી કરાવી અને લોકોના પ્રશ્નો દૂર થાય એ માટે સરકારે સૂચના આપી છે.
સર, આપ માનો છો કે
જૂની માપણી રદ થશે સાહેબ? જૂની માપણી રદ થશે?
નો નો એ બધી બધાના વાંધા લઈ અને વ્યાજબીપણું નક્કી કરી દઈશું. એટલે એમાં શું છે, એ કહું સેટેલાઇટ દ્વારા કરે છે, એને કારણે ઓવરલેપિંગો થયા છે.
ઘોટાળો થયો છે?
આપણે સુધારી અને ખેડૂતોને કોઈને તકલીફ ન પડે એ દૃષ્ટિથી સરકાર કામ કરી રહી છે.
જૂની માપણી.